આખરે દેવાયત ખવડની અટકાયત કરવામાં આવી છે. મારામારીના કેસમાં ફરાર દેવાયત ખવડ સકંજામાં. પાંચ દિવસથી ફરાર હતો દેવાયત ખવડ. દેવાયત ખવડની તેના જ ફાર્મ હાઉસમાંથી અટકાયત કરવામાં આવી છે. દુધઈ પાસેના ફાર્મ હાઉસ પરથી તેની અટકાયત કરવામાં આવી છે. જે રીતે તે નાસ્તો ફરતો હતો અને તેની પૂછપરછ, તેના પરિવારની પૂછપરછ કરવામાં આવી હતી. તેઓને જે રીતે શોધવામાં આવી રહ્યો હતો તે ન મળતા તેના પરિવારની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. ફાયરિંગમાં વપરાયેલી કાર પણ મળી આવી હતી. તો પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા. તો આખરે દેવાયત ખવડની અટકાયત કરવામાં આવી છે. દેવાયત ખવડને પકડી પાડવામાં આવ્યા છે. તો આખરે તેની અટકાયત કરવામાં આવી છે. તેના પરિવારની પૂછપરછ કરવામાં આવી હતી. જે રીતે હુમલાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો તેમાં જે કાર વાપરવામાં આવી હતી તે પણ અવાવરી જગ્યાએથી મળી આવી હતી. પોલીસે પૂછપરછ હાથ ધરી હતી, તપાસ હાથ ધરી હતી અને નાસ્તા ફરતા દેવાયત ખવડને પકડી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા. તો નાસ્તા ફરતા દેવાયત ખવડને અટકાયત કરવામાં આવી છે.